સુરતના ઝોન 4 પોલીસે 25 લાખથી વધુના દારૂના જથ્થા પર રોલર ફેરવી દારૂના જથ્થાનો નાશ કર્યો છે. સુરતના પાંડેસરા પોલીસે 25 લાખથી વધુના દારૂના જથ્થા પર રોલર ફેરવી નાખ્યું છે. પાંડેસરા ખાતે લાખો રૂપિયાના દારૂ અને બિયરના જથ્થા પર રોલર ફેરવી દેવામાં આવ્યું છે. ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાજર હતા. તે સમયે દારૂના જથ્થાનો નાશ કરાયો છે. ઝોન 4 પોલીસ દ્વારા 25 લાખથી વધુના દારૂના જથ્થાનો નાશ કરાયો છે. ઝોન 4ની પોલીસ હદમાં આવતા પોલીસ મથકોમાં પ્રોહિબિશનના કેસોમાં ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
खान पुलिस स्टेशन का नंबर आता है, जिसमें कि 8,66,959 रुपये का मुद्दा माल है और बाकी थानों के भी थोड़े थोड़े मुद्दा माल है। जैसा कि हमारे सीपी सर का आदेश मुजब हम लोग ये ज़्यादा दिन पेंडिंग नहीं रखते हैं और तुरंत तुरंत ही मुद्दा माल का नाश करते रहते हैं और रेगुलर तरीके से होता रहे और ये टारगेट बना के हमें कामगिरी करते हैं।
Bureau report, S24 news, Surat.